નમસ્કાર, News of Gandhinagar daily headlines today. લખનૌમાં મોટી દુર્ઘટના, બિલ્ડિંગ ધરાશાયી થતાં એકનું મોત, કાટમાળમાં અનેક લોકો દબાયા હોવાની આશંકા. તારંગા અંબાજી રેલવેની જમીન સંપાદનમાં ભ્રષ્ટાચારના સાંસદ ડાભીના પત્રથી હડકંપ. ટ્રમ્પ કે કમલા હેરિસ, જાણો અમેરિકાના હિન્દુઓએ ખુલ્લેઆમ કોને કર્યું સમર્થન, કારણ પણ જણાવ્યું. પાકિસ્તાનની લાગી લોટરી, સમુદ્રમાં મળ્યો દુનિયાનો ચોથો સૌથી મોટો ઓઇલ અને ગેસનો ભંડાર. અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી દુર્ઘટના, ઘઉંની બોરીઓ નીચે પાંચ મજૂરો દટાયા, એકનું મોત. ઇઝરાયેલે કરી મોટી ભૂલ, અમેરિકન મહિલાને ગોળી મારી, બાઇડેન નેતન્યાહુ સામે કરશે કાર્યવાહી. દીકરા સામેની લડાઈમાં માતાનો વિજય, અગિયાર હજાર કરોડની કંપનીની મળી કમાન, દીકરો બોર્ડમાંથી બહાર. તંત્રીલેખ. રોકાણકારોની સંપત્તિ રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ કરોડ ધોવાઈને રૂપિયા ચારસો સાઈઠ પોઈન્ટ અઢાર લાખ કરોડ. પાન મસાલાની જાહેરાતની ઓફર ઠુકરાવનાર અલ્લુ અર્જુનને અમે ઝક્કાસ ઓફર કરી: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. કશુંક અંદર ખખડે, બેઠો છું ઘટે, પણ હોય ભીતરે. ખૂબ જ સુંદર મજાની અલગ અલગ સાહિત્યકારો દ્વારા કવિતાઓ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય સ્વપ્નોની ભરમાર, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. બહુચરાજીને જોડતો હાંસલપુર બેચરાજી નેશનલ હાઈવે પર ગણ્યા ગણાય નહીં એટલા ખાડા, વાહન ચાલકો પરેશાન. ગાંધીનગર જિલ્લામાં ચૌદ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા ઝુંબેશ હાથ ધરાશે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ ગુંજ્યા ગાંધીનગરમાં. બોટાદ શાળા નંબર તેર ખાતે શિક્ષક દિનની કરવામાં આવેલી શાનદાર ઉજવણી. કવિશ્રી બોટાદકર કોલેજ બોટાદ ખાતે શિક્ષક દિનની કરવામાં આવેલ શાનદાર ઉજવણી. નેશનલ રૂરલ IT quiz બે હજાર ચોવીસ અંતર્ગત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા ગાંધીનગર જિલ્લાની રૂરલ IT quiz યોજાઈ. વીમેદારને ક્લેમ દેતા સમયે મનમાની કરતી કેર હેલ્થ વીમા કંપનીને ગ્રાહક સુરક્ષા કોર્ટની ફટકાર. બોટાદના ગોરડકા ગામેથી એસઓજીએ બોગસ ડોક્ટરને પકડ્યો. ગુજરાતમાં બનતા ગુનાઓ સામે થતી સજાનો દર ઓછો, ક્રાઇમ રેટ ઇન ઇન્ડિયાના ડેટામાં ઘટસ્ફોટ. નહેરુનગર પાસે સતત અઢારમા વર્ષે અમદાવાદના રાજાની સ્થાપના, ઢોલ નગારા સાથે વિન્ટેજ કારમાં નીકળી ભવ્ય શોભાયાત્રા. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, Dainik Janfariyad news.